સિટીલાઇટના અશોક પાનની ગલીમાં આવેલા દેવકૃપા એપાર્ટમેન્ટમાં રાત્રે દસમા માળે રહેતા એક પરિવારને ત્યાં પૂજા દરમિયાન પ્રસાદ બનાવતી વખતે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ ભભૂકી ઉઠ્યા બાદ પરિવારના અન્ય સભ્યો બહાર દોડી આવ્યા હતા, ત્યારે બે બાળકી ફસાઈ જવા પામી હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડે ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને બાળકોને રેસ્ક્યુ કરીને આગ પર કાબુ મેળવી લીધો હતો. કાબુ મેળવ્યા બાદ ફાયરે સર્ચ હાથ ધરતા બેભાન હાલતમાં મળી આવેલી મહિલાનું કરુણ મોત નીપજવા પામ્યું છે. સિટી લાઇટ અશોક પાનની ગલીમાં દેવકૃપા અપાર્ટમેન્ટમાં દસમા માળે રહેતા સંજયભાઈ દીપલીવાળાના ફ્લેટમાં પૂજાનું આયોજન હતું. પૂજા માટે પ્રસાદી બનાવાઈ રહ્યો હતો તે સમયે જ અચાનક ગેસ લીકેજ થતાં ફ્લેટમાં આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનામાં બચાવ કામગીરીમાં એક ફાયર જવાનને હાથના ભાગે ઝાડ પણ લાગી હતી. તો ફ્લેટમાં બે બાળકો તેર વર્ષીય અર્પિતા અને છ વર્ષીય શ્રેયા ફસાઈ જતા બંને બાળકોએ રેસ્ક્યુ કરવાની સાથે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો હતો. આગ પર કાબુ મેળવ્યા બાદ તપાસ કરતા પરિવારને ત્યાં ઘરઘાટી તરીકે કામ કરતી મહિલા રાધાબેન પરસોત્તમભાઈ બારિયા પલંગ નીચેથી બેભાન હાલતમાં મળી આવ્યા હતા. જેથી તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. આ બનાવની જાણ થતાં જ ઉમરા પોલીસ હોસ્પિટલ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.